Audio Jungle.
હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. રાજ્યમાં કોરોનાના કેસો દિવસે ને દિવસે વધી રહ્યા છે. રાજ્યમાં કોરોનાના સૌથી વધુ કેસ અમદાવાદમાં નોંધાયા છે. અમદાવાદમાં કોરોનાના પાંચ કેસ નોંધાયા છે, જેમાં ખાસ કરીને નવરંગપુરા, થલતેજ, ગોતા અને મણિનગરમાં કેસ નોંધાયા છે. દેશમાં જેમ જેમ શિયાળાની સિઝન શરૂ થઈ રહી છે તેમ તેમ રોગચાળાએ માથું ઊંચક્યું છે. દેશમાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. મળતી માહિતી મુજબ અમદાવાદમાં કોરોનાના પાંચ કેસ નોંધાયા છે, જેમાં ખાસ કરીને નવરંગપુરા, થલતેજ, ગોતા અને મણિનગરમાં ત્રણ પુરુષ અને એક મહિલા કોરોના પોઝિટિવ આવ્યા છે. શહેરમાં કોરોના કેસ વધતા તંત્ર હરકતમાં આવ્યું છે. અમદાવાદમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા વધીને બાવીસ થઈ ગઈ છે, જ્યારે એકવીસ દર્દીઓ હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. અગાઉ દક્ષિણ ભારતની યાત્રા બાદ કોરોનાના સંપડાયેલા ગાંધીનગરના પાંચેય દર્દીઓના સેમ્પલ જીનોમ સિક્વન્સિંગ માટે મોકલી આપવામાં આવ્યા છે. ત્યારે હવે તબીબો દ્વારા આ દર્દીને નવો જે એન વન સબ વેરિયન્ટ હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઘણા દર્દીઓના લક્ષણો નથી, તેમ છતાં તેઓ કોરોનાગ્રસ્ત થયા છે તથા તમામ દર્દીઓને કેરળ કનેક્શન છે, જેથી કોરોનાના ઓમિક્રોન વેરિયન્ટનો જે એન વન સબ વેરિયન્ટ હોવાની શક્યતા વધી ગઈ છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.